સો હેલો મિત્રો, હું તમને આજે એક એવી અજુબી જગ્યા બતાવીશ. અજાયબી જગ્યા એટલા માટે કહું છું કે આ જગ્યા ઉપર છે ને, એકચ્યુઅલી આ જગ્યા રોડ તો આખા રાજકોટમાં ખરાબ છે, રોડ આખા રાજકોટમાં ખરાબ છે, પણ આ રોડ હું એટલા માટે બતાવું છું તમને, હું તમને આ રોડ એટલા માટે બતાવી રહ્યો છું કે રોડ ખરાબ છે એટલા માટે નથી બતાવતો. હું છે ને આ રોડ એટલા માટે બતાવું છું કે આ રોડ 15 વર્ષ થયા એકેય વાર બનેલો નથી. હવે નથી બન્યો પછી આમાં શું કર્યું છે, આ રોડ તૂટી ગયો ને એટલે લપેડા મારી દીધા. જેમ આપણે નાનપણમાં ઓલા પેન્ટ તૂટી જતા ને માથે થીગડા મારી દેતા ને એવી રીતે થીગડા મારી દેતા હતા. થીગડા ઉપર થીગડા, થીગડા ઉપર થીગડા, થીગડા જ રહ્યા, ખાલી રોડ નો રહ્યો. પછી આમાં શું કર્યું, હમણાં થોડોક ટાઈમ પહેલાં આની ઉપર પાણી નિકાલ માટેની એક લાઈન નાખી, મોટી લાઈન. એટલે એ લાઈન એવડી મોટી નથી કે આની અંદર પાણી સમાઈ જાય. આની અંદર પાણી એટલું બધું આવે છે કે અત્યારે હાલમાં 1-1.5 ઇંચ વરસાદમાં અહીંયા 1.5થી 2 ફૂટનો પાણીનો ઓલો હોય ભરાવો કે ભાઈ હાયલું જતું હોય. જોકે ઢાળવાળી જગ્યા છે, પણ તેમ છતાં એ જગ્યા રિપેર નથી થઈ. હવે રિપેર નથી થઈ એ મુદ્દો નથી, રિપેર તો આખા રાજકોટમાં નથી થઈ, પણ આમાં તમે જે જોઈ શકો ને છેડો, એ બાપા સીતારામ ચોક આવે અને એ બાપા સીતારામ ચોકમાં એ કોર્નર ઉપર આપણા જે 11 નંબરના કોર્પોરેટર છે ને એની ઓફિસ છે. મુદ્દો મારો આ છે કે અહીંયા જે કોર્પોરેટર સ્થાનિક છે, 11 નંબર વોર્ડ, રાજકોટ, મવડી વિસ્તાર, એના કોર્પોરેટરની ઓફિસ અહીંયા છે. હવે તમે વિચાર કરો, જે કોર્પોરેટરની ઓફિસ જે જગ્યાએ હોય એ જગ્યાનો તમે જોઈ શકો છો રોડ. આ રોડ પાછો બીજી વાર હમણાં તોડેલો. એક વખત જે ઓલી પાણીની લાઈન નાખી, નાની એવી નાખી હતી, પાણી જાય એવું તો છે ને એને જાતું નથી, બધું આમાં જ જાય છે. પણ આ રોડ ઉપર તે દીએ લપેડા કરી દીધા હતા. ત્યાર પછી પાછી આ હમણાં નવી પાણીની લાઈન પાછી આવી નળની, તો એ લાઈન નાખી ચોમાસા પહેલાં નાખી દીધી છે. એવું નથી કે ચાલુ ચોમાસામાં ચાલુ વરસાદમાં નાખેલી છે. એટલે ચોમાસા પહેલાં જે લાઈન નાખેલી હતી એ લાઈનમાં આવી રીતના આમ લપેડા કરી અને મૂકી દીધા. હવે તમને ખબર છે અહીંયા 2 ફૂટનો પાણીનો ઠેલ જાતો હોય, એટલું પાણી જતું હોય, તો મારું કહેવાનું થાય ખાલી વૈકલ્પિક વ્યવસ્થા તો કરી દે માણસેથી. અને આમાં તમે વાહન વ્યવહાર જોઈ શકો છો, એટલો બધો વાહન વ્યવહાર હોય. અત્યારે જો અત્યારે આટલો આ ટાઈમે એટલો વાહન વ્યવહાર છે તો સવાર બપોર સાંજ કેટલો હોય? ટૂંકમાં આ મવડી વિસ્તારની ગાઈડલાઈન આ છે, કહેવાય કે એક ઓલી કહેવાય ને શું કહેવાય, હવે યાદ નથી આવતું શું કહેવાય એ, પણ તમે વિચાર કરો એટલું વાહન હોય છે કે અહીંયા આખો લગભગ મવડી વિસ્તાર હોય છે, એ વિસ્તારની અંદર આવો રોડ, અને રોડ આવો છે એ મહત્વ નથી, તો આખા રાજકોટ અમારા આખા વોર્ડ નંબર 11માં છે. પણ આ રોડ છે ને મેઇન મુદ્દો એ છે, કોર્પોરેટરની ઓફિસેથી નીકળે, કોર્પોરેટરની જે ઓફિસ છે ત્યાંથી નીકળે છે. જોઈ શકો છો કે આ ઓફિસ જ્યાં હોય, જ્યાં મેઇન માણસો બેસતા હોય ત્યાં આવો રોડ હોય તો આગળ રાજકોટની તો શું દશા છે એ તમે તમારી રીતે નક્કી કરી લ્યો. બીજું મારે શું કહેવું જાજુ હવે?